મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણે જે ભરતી છે તે પીએમ પોષણ યોજના અંતર્ગત, એટલે કે જે પીએમ એમડીએમ છે, mid day meal, okay, તો તેના દ્વારા Madhyan bhojan યોજનાની જે ભરતી છે, જે ગવર્મેન્ટ યોજના છે, ઓકે, તો આની દ્વારા તમારે ભરતીનું આયોજન થઈ રહ્યું છે. અને સારી વાત એ છે કે કોઈપણ જાતની એક્ઝામ નથી, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થવા જઈ રહ્યું છે, ઓકે. અને પગાર પણ સારો એવો છે. પગારની વાત કરીએ તો પચીસ હજાર તમારો આની અંદર પગાર રહેશે, ઓકે. ગવર્મેન્ટ યોજના છે, તેની અંદર તમારા શું કહેવાય પચીસ હજાર પગાર રહેશે, એટલે ખૂબ જ સારી વાત કહેવાય, ઓકે. તો સંપૂર્ણ માહિતી આપણે જોઈ લઈશું કે તેના માટે તમારે લાયકાત શું રહેશે, લાસ્ટ ડેટ કઈ છે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર ફટાફટથી લઈ લઈશું. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને તમારાથી ભવિષ્યમાં કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે આપણી ચેનલ ઉપર સરકારી તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં બેઝિક માહિતીથી શરૂઆત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ. પીએમ પોષણ યોજના વલસાડ ખાતે તમારી ભરતી સંસ્થા છે, ઓકે. પોસ્ટનું નામ તો બે વેકન્સીઓ છે, ઓકે, અલગ અલગ છે, ઓકે. પહેલી છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને બીજી છે તાલુકા કક્ષાએ તાલુકા Mdm supervisor, એટલે એમડીએમ એટલે કે mid day meal જે આવે છે Madhyan bhojanને, એના સુપરવાઇઝરની તમારે વેકન્સી રહેશે, ઓકે. તો ખાલી જગ્યાઓ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ છે. આગળ આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા એ જોઈએ છે મિત્રો, ઓકે. પસંદગી પ્રક્રિયા તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા છે. લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર ગ્રેજ્યુએટ આની અંદર તમારી લાયકાત રહેશે, ઓકે. પગારની વાત કરીએ તો કે એકવીસ અને પચીસ હજાર. જે પહેલી પોસ્ટ છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, તેના માટે તમારે એકવીસ હજાર રૂપિયા પગાર આપવામાં આવશે અને બીજી જે પોસ્ટ છે તાલુકા Mdm supervisor, તેની માટે પચીસ હજાર તમને પગાર આપવામાં આવશે. ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ તો વધુ ખ્યાલ આવશે તમને મિત્રો. તો અત્યારે તમને સ્ક્રીન ઉપર ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે મિત્રો. તો તેમાં જણાવેલ છે, વલસાડ જિલ્લામાં પીએમ પોષણ યોજના મભોયો એટલે કે Madhyan bhojan યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત મિત્રો, ઓકે. તો તેમાં જણાવેલ છે, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં અગિયાર માસની કરાર આધારિત ભરતી માટેની નીચે મુજબની અરજીઓ આવકાર્ય છે, ઓકે. તો બે પોસ્ટો છે, એની અંદર અલગ અલગ વેકન્સીઓ છે. પહેલી આપણી પોસ્ટ છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, જેની અંદર માત્ર એક વેકન્સી છે. એની અંદર પગારની વાત કરીએ તો કે પંદર હજાર રૂપિયા તમને પગાર આપવામાં આવશે મિત્રો, ઓકે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા ગુણાંક સાથે સ્નાતક, એટલે કે પચાસ ટકા પચાસ શું કહેવાય ગ્રેજ્યુએશન તમે કરેલું હોવું જોઈએ, પચાસ ટકાથી તમારે પાસ કરેલું હોવું જોઈએ, ઓકે. બીજું છે સરકાર માન્ય સંસ્થામાંથી ટ્રિપલ સી પરીક્ષા પાસ, એટલે જે કોમ્પ્યુટરની પરીક્ષા આવે છે ટ્રિપલ સીની, તે પાસ કરેલું હોવું જોઈએ છે મિત્રો, ઓકે. ત્યારબાદ ત્રીજી આપણી પોસ્ટ છે માની માન્ય યુનિવર્સિટીમાંથી એમએસસીડીનો ડિગ્રીવાળો અગ્રતામાં આપવામાં આવશે. જે ન્યૂ યુનિવર્સિટીની એમસીએની જે શું કે ડિગ્રી છે તેને જે કોર્સ કરેલો છે તેને વધુ અગ્રતામાં આપવામાં આવશે, ઓકે, એટલે કે પ્રાયોરિટી આપવામાં આવશે, ઓકે. ત્યારબાદ જે બીજી આપણી પોસ્ટ છે, આપણે કામની બીજી પોસ્ટ કહેવામાં આવીએ તો કે તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ એટલે કે mid day meal supervisor જે પીએમ પોષણના યોજનામાં, જેની અંદર ટોટલ ચાર વેકન્સીઓ ખાલી છે મિત્રો. પગારની વાત કરીએ તો પચીસ હજાર તમને આની અંદર પગાર ચૂકવવામાં આવશે, ઓકે, મહિનાની અંદર. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો કે માન્ય યુનિવર્સિટીમાંથી, એટલે કે જે ચાલતી હોય ગુજરાત યુનિવર્સિટી છે કે એસપી યુનિવર્સિટી, ગમે એ યુનિવર્સિટીમાંથી graduate in home science, food and at nutrition સાયન્સના સ્નાતક હોવા જોઈએ, ઓકે. તો ગ્રેજ્યુએટ ઇન હોમ સાયન્સ કરેલું હોવું જોઈએ, ફૂડ એન્ડ સેફ્ટી ઇન્સ્ટિટ્યુશનમાં કરેલું હોવું જોઈએ અને સાયન્સના સ્નાતક હોવા જોઈએ, ઓકે. ત્યારબાદ બીજી છે કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ફરજિયાત જોઈશે તમારે મિત્રો, ઓકે. તો આ બેઝિક માહિતી છે. હવે નીચે જણાવેલ છે એ પણ આપણે જોઈ લઈએ. તો કે પીએમ પોષણ યોજના એમાં જિલ્લા કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝરની અગિયાર માસને કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પુરાવો અનુભવો ધરાવતા ઉમેદવારીની વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખ અઢારથી ઓછી નહીં અને અઠ્ઠાવન કે તેથી વર્ષથી વધુ હોવી જોઈએ નહીં, ઓકે. એટલે કે અઢારથી અઠ્ઠાવન તમારી એજ લિમિટેશન આની અંદર રહેશે. તો કે અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો પીએમ પોષણની જે કલેક્ટર કચેરી વલસાડ વલસાડ ખાતેમાંથી મેળવી શકાશે, ઓકે. ત્યારબાદ નિયત નમૂનામાં જાહેર પ્રસિદ્ધ થયાના દસ દિવસ અરજી રૂબરૂમાં સાદી ટપાલ કે અરજી રજિસ્ટ્રેશન પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે, ઓકે. એટલે કે તમે રૂબરૂ પણ આપી શકો છો અને સ્પીડ પોસ્ટથી પણ દસ દિવસની અંદર મોકલી શકો છો. એટલે એટલે કે આઠ તારીખે તમારું આ જાહેર થયું છે, દસ દિવસ એટલે વાત કરીએ તો અઢાર તારીખ સુધીમાં તમારે પહોંચતું કરવાનું રહેશે મિત્રો, ઓકે. ત્યારબાદ અરજી કરતાં પહેલાં ઉમેદવારો આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકોનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલેથી વાંચી લેવી, જે અત્યારે આમાં ઓફિશિયલ નોટિફિકેશનમાં દેખાઈ રહી છે મિત્રો, ઓકે. ત્યારબાદ આ જગ્યા અંગેને એમની પસંદગી યાદી પીએમ પોષણના કચેરી નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે, ઓકે. તો વધુ આમાં જોવાની જરૂર નથી. તમને આ વિડીયોની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. સારી એવી નોકરી છે, તમે આમાં એપ્લાય કરી શકો છો. તો વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય માતાજી.